નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વરના તારાનગર ખાતે ગામ લોકો દ્વારા પશુઓને લાડુ જમણ અપાયું. વઢિયાર પંથકના તારાનગર ગામે લોકોમાં ધાર્મિક જાગૃતિ આવે અને લોકો સુખ શાંતિમય જીવન જીવિતાવે તેવી અબોલ પશુઓને લાડુ પીરસાયા હતા. અગાઉ રામદેવપીરના તહેવાર પ્રસંગે ગામ લોકોએ ફતવો બહાર પાડી એક નવી પહેલની શરૂઆત કરી હતી અને ગામમાં દારૂ જુગારની લતથી યુવાનોને છુટકારો મળે અને યુવાનોમાં જાગૃતિ આવે અને ગામ સુખી અને સમૃદ્ધ બને તેથી સમસ્ત ગામ વતી દારૂ જુગાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને તેનો ભંગ કરે તેની પાસે દંડ વસૂલવાનું નક્કી કર્યું હતું, જેથી ગામનો યુવાન ગામ વિકાસના કાર્યમાં જોડાય, સાથે બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય અને બાળક નાનપણથી સંસ્કારી બને, સાથે ગામની અંદર લોકોમાં પ્રેમભાવ વધે અને ગામની સુખાકારી જળવાઈ રહે તે હેતુથી સમસ્ત ગામ વતી ગામના યુવાનો વડીલો સાથે મળી લાડુ બનાવી પશુઓને લાડુનું જમણ આપ્યું હતું. રિપોર્ટર ગુગાજી ઠાકોર.